જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા આજને 7:30 નથી થયા, આજ તો 7:15 જ થયા હે. વાહ, આપણે બધું કામકાજમાં થઈ ગયું છે. મારે રસોડું ખુલ્લું છે, પહેલાં એ બંધ કરતી જાઉં, પછી તમને આગળનું કામ બતાવું. કેમ કે નકર આમાં દૂધ પડ્યા હોય અને મીંદડી આવી જાય. તો આ ગાડી વાળા ગયા છે આપણે દૂધ ભરવા, આપણે પાણી ગરમ મૂકવાનું આજે હજી બાકી છે. અને ભીહુંનું કામકાજ બધું થઈ ગયું હે, વાહિંદા નાખી દીધા હે, ખાણ દેવાઈ ગયા હે. લીલું પાછું અટાણે લીલું બે ટાણા લીલું નાખી અને બધું જતા હેઠું જુવાયરું. ભીને એક ઠપાટની જરૂર છે ખરેખર, એવી પૈગડી. બધું લીલું હેઠું નાખી દઈએ, પછી કસરી નાખે ને એટલે પોતાના ને પોતાના ને સાણના ને મૂતરના હા આવે એટલે નાખાય નકતી ના. હવાર હવારના એકેય એકેય બીજો એકેય એટલું ના ઢોરે, આ એક બહુ ઢોરફોડ વાળી હે, ઢોરતી જ હોય જાય હોય તે. હેઠું પડ્યું ને બધું ખાઈ જાય, નકર તારે મારી મારીને તાટિયા તોડ નાખી, ભાંગી નાખી હું. તો એવું બધું હે. આપણે ગુલાબમાં આવવાના હે મલક મલકના ગુલાબ, આ તમે જોતા. અને આ દોડિયું દોડિયું જ છે નીકળ્યું એમાં જો. અને આમાંય કેટલા બધા ફૂલ આવ્યા, ફૂલનું તો રામ જાણે, મને નથી ખબર નામ શું હોય, પણ એટલા એટલા તો ફૂલ આવે છે, પાણીની જરૂર હોય. હવે મારે હીરાવાનું બનાવવાનું છે, પાણી ગરમ મૂકવાનું છે. આ બાજુનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. પાડેડા પીવરાવાઈ ગયા છે, વાહિંદા થઈ ગયા છે, માડીને મકાઈ નાખી દીધી છે, તે માડી તા ખાઈ ગયા, માને એટલી જ વધી. અને આ જો ઓલા બે શીખે છે, ઓલો ખાય એમાંથી ઓલી ઝટવા જાય છે. ભાઈ તાર ખુદનું ખાને, હજી ખબર નથી પડતી કે આ ખવાય એમ, પણ ખાય છે. ડૂસો ખાતા આવડી ગયો છે, આ લીલું ખાતા હજી બહુ નથી આવડતું. જો સાવતો જાય ને બારું કાઢતો જાય ને એવું કરે. ઓલી હજી જો જોવે છે, એ હવે બધી ટ્રાયું મારતી જાય છે શીખવાની બધી. આને તો ઊભે ઘરે ઉપાડ કરવાનો હોય, એને તો બધું આવડે છે તી. ઓલા બે હવે શીખે છે. ચાલો હું પાણી ગરમ મૂકી દઉં, હીરાવાનું બનાવી લઉં, પછી ત્યાં તો દૂધ આવી જાય, એટલે કેન આવી જાય, પછી ભાણા વિસરી લઈ ગરમ પાણીથી, અને પછી અહીંયા આજે આપણે આગળ શું કામ કરવાનું છે. 8:30 વાગી ગયા હે, પાણી સટાઈ ગયું હે. હવે તો લગભગ મોટર બંધ કરવાની જ છે મારે. મારે ભાણા વિસરવાનું બાકી છે, પણ ભાણા વિસરવા બેહું ને પછી એમ કે મોટર બંધ કરી દે. જો હાલો કરી દઉં, પછી એમ કે મોટર બંધ કરી દે, વળી મારે ભાણા વિસરતા વિસરતા ઊભું થવું. મેં એને વાઈટ જ જોતી હતી કે એટલે તરત બંધ. અને મારે હે ને અહીંયા પાણી ગરમ એ થાય છે, તો હું ફટાફટ હવે પાણી ગરમ લઈ જાઉં અને ભાણા ઉટકી લઉં. વાગી ગયા છે 11:15. હું સુલાનું કરવા આવી, પાણી વારતી હતી મકાઈની, પછી મકાઈમાં તે પછી આ આવ્યા ને તેને કહું તમે નાકા વારો, લાઇટ વહી ગઈ છે, એ બેઠા હે, મોકે લાઇટે વહી ગઈ. હું વારતી ત્યાં હું લાઇટ હતી. હવે હું શાક બનાવ લઉં, સુલાનું કરી લઉં. હવે જો વાગી ગયા છે આજના 11:30 અને શાક સડે છે, લાઇટ મોકે વહી ગઈ છે અને હજી આવી એ નથી ગામની, અને આ મતલબ વાડીઓની લાઇટ એ નથી, એ કંઈ લાઇટ જ નથી અટાણે.
હેને જોવા ગયા હે કે હાંધો બાંધો નીકળી ગયો, શું થયું, પણ લાઇટ નથી ઈ નહીં. મકાઈના કેટલા બે ક્યારા વાવાના રહી ગયા, બે પાયા ને બે રહી ગયા ને એક તો અધૂરો હે એટલે એ તો પાવાનો હે નહીં. અને હવે કડિયા કાલે આવે કે હું હોય ખબર નહીં. આની આ દરવાજો બંધ કરી દીધો હે, આ એક જ દરવાજો સડેલો હે, આ તો કાઢી નાખ્યો હે. અને આ પાણી છાંટતા હોય ને કે પલરે નહીં, એટલે આ બંધ રાખી દઈએ ને તો પલરે નહીં એમ, એટલે આ દરવાજો એની બંધ રાખી દીધો. મારે ટમેટાની સબ્જી ચડે છે. અને હેને હમણાં ડૂસો ને લીલું ને જી નાખો ને હિયારો હે ને તે પાણી ઓછું પીવે ને તે ભીહું જી ખાવામાં વેર ગયું હે ને માર્યું ગમાણ સાફ જ હોય. જઈને તમે ઘૂમરો મારો ગમાણમાં. આ બેનને રાણા અહીં વૈધા હોય, એ ઓલ બાજુ ઢોરાઈ ગયા હતા ને મેં અહીં નાખ્યા હે, તે પાછી હાંજી આવીને તો બધું ખાઈ જાય. આમે જો ભટાભટી હાલે હે, હવે ક્યાં હાલતી હોય, કોઈ ખીલા બીલા ખોળાતા હોય કે હું હોય ખબર નહીં, પણ હાલે હે, અવાજ આવે હે ભાઈને ઘરેથી ને ફટાફટી બોલે હે, એટલે ખીલા બીલા કદાચ ખોળાતા હોય ભીહુના. અને એને એક ભીં વ્યાઈ એમ હે તી કદાચ કાં વ્યાણી હોય કાં વ્યાવાની હોય કે એની સુવિધા કરતા હોય એ. આ હું હે સમજમાં નથી આવતું મને, કે તો ખરી હવે હું હોય. ચટણી દરાવવી હોય તો હાલો, બરાબર મરચાં ભેગા હે ને, ચટણી દરાવવી હોય તો જાઓ ગાઈઝ, એમ કહે છે કે ચટણી દરાવવી હોય તો thank you ભાઈ, નથી દરવાની. એવું બધું હાલે હે. હું તો રહોડું ખુલ્લું મૂકીને ઓલ બાજુ વેગી હતી, હવે મીંદડા બીંદડા ગીરી જાય તો ખબર ના પડે. પણ આમ અહીંયા તો ને અટાણે તો ઓહરીમાં બોલીએ ને તો હજી હું આ બધું અધેર થઈ ગયું ને બની ગયું ને એટલે આમાં પડઘા પડે, આપણે બોલીએ નહીં ના. પછી આમાં સામાન ને ભરે જાય ને પછી એટલા પડઘા નહીં પડે, આ ઠાલું હોય ને એમાં બહુ પડઘા પડે. ધાબુ થઈ જાય ને તો ધાબુ એક બે દી થઈ જાય, પછી એક બે દી આપણે પકવી લઈને પછી હે ને આમાં સામાન બધો લઈ આવી, પાછો જેમ હતો એમ પાછો ગોઠવી દઈ, બધું થઈ ગયું. બહુ મહેનત કરવી પડી ને બહુ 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 શું કહેવાય ઇંગ્લિશમાં કહું તો સ્ટ્રગલ કર્યું બહુ મોટું, પણ થઈ ગયું ને, થઈ જાય ને પૂગે. વાર લાગી ગઈ થોડીક, અને થોડીક નહીં પણ બહુ જાજુ સ્ટ્રગલ કરવું પડે. વાગ્યા હે, આ જાય છે માલને ભારી લઈ ડુસાની, અને હે ને આ કુતરી બેઠી ને એ વ્યાણી હે, જોઈ લ્યો. પાંચ છ હે, છ હે, છ. કેવા પૈડા હે, કેવા મસ્તીના હે, ઝીનકુડિયા ઝીનકુડિયા. એની મમ્મી તો બેઠી હે, એની મમ્મીને કઈ પડી નથી. એ ચપુડા એ માં, હું તાર છોકરા નહીં બોલાવું, હું તો ખાલી વિડીયો ઉતારતી હતી. જોતા ખરી.
આ આજકાલમાં જ વ્યાણેલ છે, બોલો. કેવી રાયડું દેવા માંડી તરત, કે જાણી છોકરાને ઉપાડીને લઈ જતી હોઉં હું તો. ક્યાંય નહીં લઈ જાઉં તો અમારે અહીં ખેતરમાં તને ક્યાં કીધું તું ત્યાં જઈ હાલી નીકળી હતી. ચાલો, હવે અમારે બપોરા કરવાના હોય તો બપોરા કરી લઈ. લાઈટ તો ગઈ ગઈ, આવી જ નહીં. જો ક્યાંય લેમ્પ બેમ્પ બરતા નથી. કૂતરી મારે વાહે થાય ને પેલા હું વહી જાઉં. હજી બિસાડી ભોંકતી હતી, પણ કઈ નક્કી ના હોય, કૂતરા વાહે થાય કે હવે અમારા ઇલાકામાં જો અમારી ભીહુને હક નથી. આખી ગુંદી કેવડું કેવડી હતી, આ ભીહી બધી ભાંગી ભાંગીને હેઠી દઈ દીધી. આ જબરી એક બેઠી ભાંગ નાખી. ડોહ્યું તમારો જ સાયો વિખાઈ જાય. એલા કૂતરી ભઈ મને પણ લેતી તો કીને કીધું તું અમારા ખેતરમાં આવજે એમ. જોઈ લ્યો, પાડાને નાખી દીધું બેયને. ઓલા પાડાને નાખ્યું જ જીનકા પાડા. જોઈ લો, ઓલા મેડમ તો જો લાંબા ટાટિયા કરીને બેઠા સ્ટેજ માથે. બેન, સ્પીક આપો થોડુંક, કંઈક બોલો બે શબ્દ. સ્ટેજ માથે સડાવો લાંબા. એ જીભડી જ બેવડી વારી ની જ કરતી હોય વાયડીની. જોઈ લ્યો, જોઈ જોઈ જોઈ. હા, માંડ્યો ખાવા મારે ચકો. હાલો, આપણે ખાઈ લઈએ, અહીં ભૂખ લાગી. હાલો ગાઈસ, 5:05 વાગી ગઈ છે. તમે જોઈ લ્યો, કેટલું લીલું વાઢવાનું હોય એટલું હું વાઢું કાયમ. અને રેતીનું ટ્રેક્ટર ઠલવાય છે અત્યારે. રેડી લ્યો, ઠલવાઈ ગયું. હાલ આપણે એની હથોડી પુગાડી આવ દઈ. એ ભગવાન, જો હું હથોડી પુગાડવા જાય તો એ હાલતા થઈ ગયા હોય. અહીંયા હથોડી રાખું તો શું થાય?
ક્યાં?
અહીં.
ત્યાં હથોડી રાખ તો ટોલી ઠરે નહીં.
બીજું કઈ ના થાય ને? એ સાવી ચાલુ હે? હા હા. મને FM નો અવાજ આવે. ના, અહીંથી આનો અવાજ આવે છે, બરોબર. ટોલી ઢળતી હતી ને, ઓઇલ આવતું હતું પાછું આમાં, એનો અવાજ આવતો હતો. સારું, હાલો તો હવે વાગ્યા છે આજના 5. હા, વાગી ગયા. કેવો હા આવ્યો? આ ખડ પીસાણું એનો આવ્યો હે ને.
ઈ એનો ઓઇલ ગરમ થયું.
સરસ લ્યો.
ટ્રેક્ટરનું ઓઇલ છે ને, ગરમ થાય એટલે થાય બીજી વેચની.
એવું હોય ભાઈ, એટલી વારમાં ક્યાં ગરમ થયું? એક જ ફેરો ઠેલવો આપણે.
ઓછું હોય ને ઓઇલ ઓછું છે થોડુંક, એટલે ગરમ થાય.
બે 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 ડાર્લિંગ તો બેસી ગયું મારી. ઓહો, બે પોદરાય કરી લીધા, બે કર્યા. હાલો ઢેડવા જો, ઓલી પાછી બેઠા બેઠા કરે, કધારીની આખી ભરા હે. દોવામાં મારી માથે ઉડે હાવ જતા એની પાવડિયા દેવી વૈસલી થાંભલી હે.
પાવડિયા દેવ કેમ છે?
મણ મણ ના એક એક પોદરા મૂકે ગધડી ની હેતી વાહિદા કરવા વાળા.
આ તો ઓનલાઈન તાજે તાજો.
હે તે ભાઈ ઓલો તાજે તાજો જ છે.
આ તો ઓનલાઈન તાજે તાજો.
જો જો ઓલી પોદરા માથે મૂતરે હે.
એ
હવે કઈ ઈદ બીસાય ને એમ તો કરવા દો કઈ તમે તો.
મારે ઊભી જ કરી દેવાની છે. ઓયમાં
આ કરો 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 કરો. એનો તો મણ એક નો પોદરો. હાલો આવી જાજો આ બાજુ.
હાલો, મારી વાંહે તરતડાટી થઈ ચાલુ હો. યુદ્ધ ચાલે, એક એક પોદરા પોદરા જ થાય.
યુદ્ધ. હાલો આવી જાજો આ બાજુ. કધારી એવી છે ઈ કોઈ દી ભી ઉભા ઉભા પોદરો ઈ ભી નથી કર્યો. એક નંબરની કંધારી છે. અહીંયા કર્યો છે પોદરો ઢેડો, કઈ વાંધો નહીં. હું તો જો જઈ નીંદર ઉડે ને હું તો તઈ સકર મારો.
હાજી, બરોબર છે.
મને એવો શોખ છે એમ, શોખની વાત છે બાપુ આ તો.
હમ હમ એ ભટકાશ મારા સામે જરાક સાઈડમાં હાલ ને ભાઈ.
તો એ બસાયડી દેખાતું નથી, બધી ખબર છે એને. એ તો ઠીક, પણ આ મથાન પૂછડાને ક્યાં હુઆ હે? હું તો કહું વાળ ખયા વયા ગયા. આને બિચારીના વાળ થોડાક ઉપડી ગયા.
ઉપડી નહીં, તૂટી ગયા એમ.
હા તૂટી ગયા જો ને, મકાઈના ડોડા જેવું પૂછડું હોય તો મારું. આ તો હવે આને બહુ હે ને આ વ્યાજમાં અઘરું લાગ્યું હે, ઓહરતી જ જાય ઓહરતી જ જાય જો ને. નકર ખાવા કેટલું છે, ખાણ હાટું થઈને બીજું કઈ નથી. નથી દેવું, દેવું જ નથી. આમ જોઈ લે અંધારું લાગે, ઓલું ઢકાણું નતું ને ત્યાંથી આમ અંજવારું લાગતું હતું, હવે અંધારું લાગે છે. હાલો હવે આપણે બે ઠામણા અહીંયા પુગાડી.
હવે હું ફાકી ખાઈ લઉં.
જરૂર તો હું ડોયલું ને કેન્યન કેન્યુન ફેન્યુન બધું લઈ આવું, બરોબર? મારે ગુલાબની ડાળખી ભાંગી ગઈ છે યાર, ડાળખી. અહીંયા જો ભેહાણ પડ્યું ભગવાન. આ કીની ભાંગી હે અય? જોતા કેટલા મસ્ત ફૂલ આવતા હતા ને એટલો વજન હે ને ભાંગ ગઈ. ઈ ત્યાં ઠીક, પણ ગુલાબમાં મહી છે. પરવાય અવારે આ સિઝનમાં આવી હતી ને અવારે આવી છે, એટલે જ અસલ ફૂલ નતું કરતા. હું અહીંયા કહું કે આવા મરાઈ ગયેલા મરી ગયેલા ફૂલ મારે કોઈ જ ના હોય, અસલ ના હોય. કેવા રૂપારા હોય.
શોખવાનું થાય ને પીપસ જાય.
સારા લખણું થતા તો કોઈ તારા આગળ શીખે રા.
Thank you. એવું ચાલતું હોય અમારે. હાલો, આપણે માલ દોવાનું ટાણું થતું આવે છે, તે બધો સામાન ત્યાં પુગાડવા માંડી. કેન ને કીટલી ને મિલ્કન ને બે કેન ખાંડના લોયા ને બધું જવા દઈ. હવે દોવાઈ ગયું છે, 6:15 થયા છે ને અમારે કોમ્પિટિશન હાલે છે કે કોણ ઝટ પીએ. આ અહીંયા રિઝલ્ટ દેવા ઊભા હે. જી મોર પીએ ને ઈ એને હવારી 100 ગ્રામ દૂધ વધારે. એમ ના કરો, ઈ સમકી જાય. હજી ઈ નહીં છે, ઈ નહીં છે, ઈ નહીં લોયામ છે, થઈ નથી રહ્યું. હા, એટલું આ નહીં છે, આને થોડુંક વધારે છે, પણ આ જિંદગી છે ને એના કરતા, આ એના કરતા 15 દી જિંદગી છે, તોય પી ગઈ. કમોન કમોન પાડી, કમોન કમોન. ઈ બે ને હારી જ લોયા ઠાલા થયા, ખાલી જ લોયા ભેગા જ કરે ઈ.
હાલો ખાલી, હાલો ખાલી ખાલી ખાલી.
જો જો, હવે હેઠ આનું જટવા જાય. એ જો બિન જટાઈ ગયું મારી રે. હાલો, કોમ્પિટિશન પૂરું થઈ ગયું અમારે. અહીંયા તો કોમ્પિટિશન કરવાનું જ ન હોય. હાલો, હવે લોયા ધોઈ નાખું. માલ દોવાઈ ગયા તા તે નાખી દીધી છે મકાઈ. બધી મકાઈ માંડ્યું છે ખાવા. ઓલ બાજુ માતાજીને નાખી આવી, પાડેડાને પાઈ દીધું, પાડેડાને મકાઈ નાખી દીધી, બધાને મકાઈ નાખાઈ ગઈ છે ને પડી ગઈ છે. અને કંઈક આવું મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે છે. એ ધીરો ધીરો અટાણ થોડોક ધીરો પડી જાય. આખો દી તો ફૂલ પવન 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 જ હોય નીકળો, હું આટા બોલતો હોય. આજ અટાણે આજ થોડોક મેં ઓછો હતો આખા દિવસમાં, અને અટાણે હાવ ધીમો પડી ગયો હે. તો ભગવાનની આરતી થઈ ગઈ છે શંકર ભગવાનની, અને આ ગયા હે ગામમાં ડેરી દૂધ ભરવા. દી આથમી ગયો હે. અને આવું મસ્ત મજાનું કંઈક ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને ઠંડો ઠંડો પવન આવે છે ને હવે આપણે બનાવવાના છે રોટલા. ધૂપ દીવા કરી લીધા હે, ભાણા વિસરી લીધા હે, દૂધના પાડેડાને પાઈ લીધા હે, બધું કામકાજ થઈ ગયું હે. સવારની મકાઈ અટાણે જ વાટી લીધી હે, બહુ વહેલા જ વાટી લીધી, એટલે મેં આ બધી ભેગી જ વાટી લીધી હતી. 14 બથું વાઢવાની હોય, હાથ માલ હે, હવારના હાટું ને અવારના અટાણના હાટું. હાન ને હવાર બે અટાણા મકાઈ, એટલે 14 કરવાની હોય બથું આપણે, હાથ દુ 14 એવું બધું છે. મને ખબર હે, તમને બધાને ખબર હોય હાથ દુ 14, પણ હું મારું કામ કહું હવે એમ. તો હાલો, આપણે આજના વ્લોગનો એન્ડ જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.